સુરતને વધુ એક કેન્સર હોસ્પિટલની ભેટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યું લોકાર્પણ. કહ્યું, નબળા આર્થિક સ્તરના નાગરિક માટે કેન્સરના ઉપચારનું કેન્દ્ર બનશે આ હોસ્પિટલ. તો સાહીઠ કરોડ લોકો માટે આયુષ્માન યોજના આશીર્વાદરૂપ બની હોવાનું જણાવતા અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રીએ અમદાવાદમાં ત્રિદિવસીય હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો કરાવ્યો પ્રારંભ. મહાકુંભને ગણાવ્યું સમરસતા અને એકતાનું પ્રતીક. ગુજરાતી યુવાઓને મહાકુંભનો અનુભવ લેવા કરી હાકલ. તો સત્યાવીસમીએ પ્રયાગરાજ મહાકુંભમાં ગૃહમંત્રી લગાવશે આસ્થાની ડૂબકી. કેન્દ્રીય ગૃહમંત્રી સાંજે અમદાવાદમાં એએમસી અને રેલવે વિભાગના સંયુક્ત ઉપક્રમે નવનિર્મિત ડી કેબિન, ચેનપુર અંડરપાસ તથા થલતેજ સ્પોર્ટ કોમ્પ્લેક્સનું કરશે લોકાર્પણ. તો વેજલપુર, સરખેજ, મુક્તમપુર વોર્ડમાં દસ આંગણવાડીઓનું કરશે ખાતમુહૂર્ત. સુરતમાં અડસઠ વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવા મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની સ્પષ્ટતા. કહ્યું, વાસ્તવિક આવક સામે ઓછી આવક દર્શાવી આરટીઈ અંતર્ગત મેળવ્યો ગેરવાજબી લાભ. પ્રવેશ પ્રક્રિયાઓમાં ગેરરીતિ કરનાર લોકો સામે કાયદાકીય પગલાં લેવાની આપી ખાતરી. આજે પરાક્રમ દિવસ. નેતાજી સુભાષચંદ્ર બોઝને તેમની એકસો અઠ્યાવીસમી જયંતિ પર દેશવાસીઓ કરી રહ્યા છે યાદ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત અનેક મહાનુભાવોએ નેતાજીને કર્યા નમન. વિકસિત ભારત માટે એક જૂથ રહેવા પીએમ મોદીની અપીલ. વોશિંગ્ટન ખાતે અમેરિકી વિદેશ મંત્રી સાથેની દ્વિપક્ષીય બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકરે ઉઠાવ્યો વિઝા વિલંબનો મુદ્દો. કહ્યું, ભારતીયોને વિઝા મેળવવામાં લાગતા વિલંબથી વેપાર અને પર્યટન પર પડી રહી છે પ્રતિકૂળ અસર. તો બાંગ્લાદેશમાં લઘુમતીઓ પરની હિંસા મુદ્દે પણ વ્યક્ત કરી ચિંતા. ઉત્તર ભારતમાં શીતલહેર. ઉત્તર પ્રદેશ, બિહારમાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. તો રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં સામાન્ય વધારો. નવ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ આઠ, રાજકોટમાં બાર પોઈન્ટ એક લઘુત્તમ તાપમાન. સતત બીજા કારોબારી દિવસે ભારતીય શેર બજારમાં રિકવરીનો માહોલ. સેન્સેક્સમાં એકસો પંદર આંકનો વધારો. નિફ્ટી ત્રેવીસ હજાર બસોને પાર. IT, pharma અને ઓટો શેર્સમાં લેવાલી. સોનામાં એકસો વીસ રૂપિયાનો તો ચાંદીમાં પાંચસો પચાસ રૂપિયાનો ઘટાડો.